ધાંગધ્રા દરજીની વાડી સામે મકાનમાં આગ લગાવતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકતા બે આરોપી સામે પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી. ધાંગધ્રામાં મકાન સળગાવી આરોપીએ ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો મૂકતા ગુનો નોંધવામાં આવ્યો. ધાંગધ્રામાં દરજીની વાડી સામે આવેલ મકાનમાં 11 નવેમ્બર વહેલી સવારે એકાએક આગ લાગી હતી અને આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે નગરપાલિકાના ફાયર ફાઇટર પાણીનો મારો ચલાવી બુઝાવવામાં આવી હતી. આ બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી, ત્યારે એક આરોપી દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ પર આ મકાન સળગાવતો અને ગીત મૂકવામાં આવ્યું હતું અને આ વિડીયો વાયરલ કરતા બે આરોપી સામે ધાંગધ્રા સિટી પોલીસે ગુનો નોંધવામાં આવ્યો છે. ધાંગધ્રા શહેરમાં થોડા સમયથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અને લુખ્ખાગીરી વધવા લાગી છે. આમ લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, ત્યારે ધાંગધ્રામાં દરજીની વાડી પાસે રહેતા અફજલ રહીમભાઈ ખોરડિયાના મકાનમાં આરોપી રિયાઝ મોહમ્મદ માંડલી અને અરમાન હબીબ મકરાણી દ્વારા પાર્ટી કરવા માટે મકાનની ચાવી આપવાનું કહેલ, ત્યારે અફજલભાઈએ મકાનની ચાવી આપવાની ના પાડેલી. આનો ખાર રાખી બંને આરોપી દ્વારા મકાનનું તાળું તોડી મકાનમાં પ્રવેશી જ્વલનશીલ પદાર્થ દ્વારા મકાનમાં આગ લગાડી અને ભાગી ગયા હતા. આ બનાવ અંગેનો બાદ નગરપાલિકાને 5 કલાકની જહેમત બાદ જ આગને કાબૂમાં લીધી હતી. બનાવને લઈને વાડી પાસે રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો, ત્યારે આ બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપી અરમાન હબીબ મકરાણી દ્વારા ગીત સાથેનો મકાન સળગાવતો વિડીયો પોતાના ઇન્સ્ટાગ્રામમાં મૂકતા આ બનાવ બહાર આવતા ધાંગધ્રા સિટી પોલીસ દ્વારા આરોપી અરમાન હબીબ મકરાણી અને રિયાઝ મોહમ્મદ મંડલી સામે મકાન સળગાવી અને 2 લાખ જેટલું નુકસાન કર્યાનો ગુનો નોંધી બંને આરોપીની ધરપકડ કરતા ચકચાર મચી ગઈ છે. ત્યારે આ અંગે વધુ તપાસ ધાંગધ્રા સિટી પીઆઈ SAK Vaghela કરી રહ્યા છે. રિપોર્ટર મહેશ સોની, ધાંગધ્રા.
હા, ગઈ તારીખ 11/11/2025ના રોજ સવારે આશરે 3:30થી 4 વાગ્યાના સુધીમાં કોઈ પણ સમયે ધાંગધ્રા સુથાર શેરી ખાતે આગ અકસ્માત, મકાનમાં આગ અકસ્માતનો બનાવ બનેલ, જેમાં અફજલભાઈ રહીમભાઈ પોપટભાઈ કોરડિયા તેઓનું મકાન હતું અને તે મકાનમાં આગ લાગેલ, જે બાબતે ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવેલ તેમજ તેઓની રજૂઆત આધારે પ્રથમ જાણવાજોગ દાખલ કરવામાં આવેલ, આગ અકસ્માતની જાણવાજોગ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જાણવાજોગની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે આ આગ અરમાન હબીબભાઈ મકરાણી તેમજ રિયાઝ મોહમ્મદભાઈ મંડલી, બંને રહે ફૂલ ગલી ધાંગધ્રા વાળાને આ અફજલભાઈ રહીમભાઈ સાથે કોઈ જૂની અંગત અદાવત બોલાચાલી થયેલ હતી. તેના આધારે તેઓના ઘરના નુકસાન કરવા માટે તેમજ એને આ સામાવાળાઓએ, આરોપીઓએ ફરિયાદી પાસે તે મકાનની ચાવી માગેલ, પરંતુ તેઓએ આપેલ નહીં, જેથી તેની અદાવત રાખી આરોપીઓ ઝઘડો તકરાર કરી અને પૂર્વયોજિત કાવતરું રચી કોઈ જ્વલનશીલ પદાર્થ તેમજ અન્ય માચીસ સાથે લઈ જઈ અને ફરિયાદીના મકાનમાં બહારથી તાળું મારેલું હતું, જે તોડીને મકાનમાં પ્રવેશ કરી મકાનમાં આગ લગાવેલ હતી, જે બંને આરોપીઓને પકડી લેવામાં આવેલ છે અને તેઓ પાસેથી મુદ્દામાલ જે બાઇક છે બધું રિકવર કરવામાં આવેલ છે અને તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.